ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે વિદ્યાર્થીઓમાં અનેરોનો માહોલ જોવા મળી રહ્યો છે કારણ કે શિક્ષણ ક્ષેત્રે હંમેશા સુરતના વિદ્યાર્થીઓ બાજી મારતા હોય છે ત્યારે આ વખતે પણ સુરતની અલગ અલગ શાળા વરાસા વિસ્તારની શાળાની વાત કરવામાં આવે તો સરસ્વતી મોડર્ન સંકુલના વિદ્યાર્થીઓએ પણ બાજી મારી છે ને એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તેને લઈને શાળાના સંચાલકો આ શિક્ષકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે કઈ રીતે પરિણામને જોઈ રહ્યું છે અને કેવો માહોલ છે આજે અમે ખૂબ જ ખુશ છે કે અમને એવન પ્રાપ્ત થયો છે આ બધી અમારા શિક્ષકોની પણ મહેનત છે અને અમે પણ ખૂબ જ તૈયારી કરી છે છેલ્લા દિવસોમાં તો અમને સવારથી સાંજ સુધી અમને ભણાવતા અને જે અમારે જે અમારી પ્રોબ્લમ હોય કે અમને આ ક્વેશ્ચન ઉત્પન્ન થાય છે તે બધી અમને સોલ્વ કરતા કે આ કઈ રીતે પ્રોબ્લેમ થઈ અને કઈ રીતે તમારે ક્વેશ્ચનનો આન્સર લખવો અને કઈ રીતે તમારે વાક માર્ક્સ વધુ મળે એની તૈયારી કઈ રીતે કરવી આ રીતે શું છે જે રીતે પરિણામ જાહેર થયું છે કેવો માહોલ કેવી ખુશી ગુજરાત ગુજરાતનું પરિણામ ખૂબ જોરદાર આવ્યું સાથે અમારી શાળાનું પરિણામ પણ ખૂબ સરસ જ આવ્યું ખૂબ ઓછા ચોપન જેટલા વિદ્યાર્થીમાંથી દસ વિદ્યાર્થીઓ એ વન અને પંદરથી સોળ વિદ્યાર્થીઓ એ ટુમાં આવ્યા શાળાનું પરિણામ ઓલ ઓવર અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ ટકા જેટલું આવ્યું સાથે શાળાના શિક્ષકોએ પણ જોરદાર મહેનત કરી અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ મહેનત છેલ્લા બે મહિના સતત પેપર લીધા એના રાઉન્ડ ટેસ્ટ લીધા વાલીઓનો સાથ અને સહકાર મળ્યો શાળાના જે પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થી જાધર ગ્રંથ જે છન્નું પોઈન્ટ ત્યાંથી લાવી અને અમારી શાળાનું ગૌરવ વધાર્યું એ બદલ શાળા પરિવાર શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું ધોરણ બારનું પણ અમારી શાળાનું સો ટકા પરિણામ આવ્યું એટલે ખૂબ જ સુંદર પરિણામ આવા બદલ શાળા પરિવાર શિક્ષકોનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું વાત કરવામાં આવે તો જે રીતે પરિણામ જાહેર થતું હોય પરંતુ કહી શકાય કે કઈ ખુશી કઈ ગમ જેવો પણ માહોલ જોતા હોય છે નિરાશ થયેલા વિદ્યાર્થીઓને થયેલા વિદ્યાર્થીઓને એક સંદેશો આપતા વકીલ અપીલ કરતા હોય તો કઈ રીતે કરશે વિદ્યાર્થીઓને એક જ કહેવાનું છે સતત મહેનત અને શિક્ષકો સાથે બોન્ડિંગ રાખશો સતત તમને એ મહેનત કરાવશે અને એની ભાવના સારી જ હોય છે અને એના કારણે પરિણામ સારામાં સારું મળતું જ હોય છે અમારા વિદ્યાર્થી ચોપન વિદ્યાર્થીમાંથી એવનમાં દસ એ ટુમાં પંદર આવ્યા છે માત્ર એક જ વિદ્યાર્થી ફેલ થયેલ છે એટલે એ પણ થોડુંક એને તકલીફ હતી માનસિક રીતે એટલે એના કારણે નબળું પરિણામ આવ્યું બાકી બધાનું ખૂબ સરસ આવ્યું છે અને આ શાળા એસવીએસ મોડર્ન સંકુલમાં ઓગણીસ વર્ષથી હું સંચાલક તરીકે કાર્યરત છું એમાં અઢાર વર્ષથી સતત આ પરિણામ અમે ઊંચું આપતા રહે એમાં આ વર્ષે ખૂબ સારું આવ્યું છે અને એમને ખુશી છે

શાળાના પ્રિન્સિપાલોની બધાની મહેનત ખૂબ જ રંગ લાવી છે અને હું એવું ઈચ્છું છું કે જો એસવીએસ મોડન સરસ્વતી વિદ્યા સંકુલ જ્ઞાનનું એક શિક્ષણ દ્વાર છે જ્યાં વિદ્યા પ્રાપ્તિ માટેનું એક મોટું સ્થાન છે તો દરેક વાલીઓએ બને ત્યાં સુધી અહીંયા એડમિશન પોતાના બાળકોને અપાવવા માટે ખૂબ જ અહીંયા પ્રોત્સાહન કરું છું વાત કરવામાં આવે તો જ્યારે પણ સુરતના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ હોય છે અને સુરતની વરાસા વિસ્તારની તમામ શાળાઓના વિદ્યાર્થીઓએ બાજી મારી છે કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી સુરત